સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર દબાણો તોડી પાડવાની કાર્યવાહી જારી છે. નર્મદા કેનાલ પર આવેલ હોટલ કાફેનું ગેરકાયદેસર બાંધકામ જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યું છે. અગાઉ નોટિસ આપી હોવા છતાં સ્વેચ્છાએ દબાણ દૂર ન કરતા કાર્યવાહી કરાઈ છે. કોર્પોરેશન, સિટી મામલતદાર, નર્મદા વિભાગ અને પોલીસની સંયુક્ત કાર્યવાહી. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન હથિયારધારી પોલીસ વ્યવસ્થા સંભાળતી જોવા મળી હતી. નર્મદાની હદમાં બાંધકામ સહિતના દબાણને દૂર કરવામાં આવ્યા છે.
હું એમ બી દવે, મામલતદાર સુરેન્દ્રનગર શહેર. આજરોજ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં દુધરેજ ગામની બાજુ જે દુધરેજ પાસે જે નર્મદાની મોટી કેનાલ પસાર થાય છે, ત્યાં કેનાલ ઉપર આવેલ વટેશ્વર વન છે, એ વટેશ્વર વનની બાજુમાં એક હોટલ આવેલી હતી. જે હોટલમાં જે બાંધકામ કરવાનું હતું એમાંથી કેટલોક હિસ્સો જે ગેરકાયદેસર સરકારી જમીન ઉપર બાંધકામ કરી અને ઊભો કરવામાં આવેલ હતો. એટલે નર્મદા વિભાગના રિપોર્ટના આધારે એમને પહેલાં અત્રેથી નોટિસ આપવામાં આવેલ અને એમને સ્વૈચ્છિક બાંધકામ દૂર કરવાનું કહેવામાં આવેલ હતું. ત્યારબાદ એમના તરફથી કોઈ જવાબ કે રિપ્લાય રજૂ ન થતા આજે એ બાંધકામ દૂર કરવા માટે કાયદેસરની પોલીસ તંત્રની, નગરપાલિકાની અને આની ટીમ દ્વારા, નર્મદાની ટીમ દ્વારા, મામલતદાર કચેરીની ટીમ પણ સાથે રહી અને એ અનધિકૃત બાંધકામ જેટલું હતું એ આજે દૂર કરવામાં આવેલ છે. અને સામેથી પછી ત્યારબાદ એ બાંધકામ દૂર કરવા જતા જે હોટલવાળા હતા એમના તરફથી પણ અમને સપોર્ટ કરવામાં આવ્યો હતો અને આ બાંધકામ કોઈ પણ જાતના સુલેના ભંગ વગર શાંતિથી એ બાંધકામ દૂર કરી અને જમીન ખુલ્લી કરવામાં આવી છે.
સાહેબ, હજુ આ કામગીરી આ કામગીરી હજુ કેટલા દિવસ હાલશે?
હજી જ્યાં જ્યાં જેમ જેમ આની યાદી રજૂ થતી જશે પોલીસ સ્ટેશન તરફથી, તેમ એ લોકોને સૌપ્રથમ અત્રેથી જે તે ડિપાર્ટમેન્ટ તરફથી નોટિસ આપવામાં આવશે. માનો કે નગરપાલિકા વિસ્તારમાં આવતું હોય છે તો નગરપાલિકા તરફથી, મહાનગરપાલિકા તરફથી નોટિસ આપવામાં આવશે, સિટી સર્વે તરફથી નોટિસ આપવામાં આવશે. એમ જેના અધિકાર ક્ષેત્રનું જમીન હશે અને જેને બાંધકામ કરેલું હશે કે દબાણ કરેલું છે એ લોકોને જે તે વિભાગ તરફથી નોટિસ આપશે. એ નોટિસ આપ્યા બાદ એમના તરફથી જો અધિકૃત પુરાવો રજૂ થશે તો જુદી વસ્તુ છે, નહીં હોય અને સરકારી જમીન હશે તો પછી એ અમારી નિગરાનીમાં, એટલે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે એક્ઝિક્યુટિવ મિનિસ્ટર તરીકે હું અથવા તો મારો સ્ટાફ હાજર રહેશે, પોલીસ હાજર રહેશે અને જે તે ડિપાર્ટમેન્ટના અધિકારી હાજર રહેશે અને આવા બાંધકામો છે એ દૂર કરવામાં આવશે.
સર્કલ ઓફિસર, મામલતદાર ઓફિસ, સુરેન્દ્રનગર સિટી. મામલતદાર સાહેબની સૂચનાથી અને કલેક્ટર સાહેબની સૂચનાથી આજે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે. અત્યારે નર્મદા કેનલ છે દુધરેજ વિસ્તાર માટે. દુધરેજ વિસ્તાર ઉપર શિવાય રેસ્ટોરન્ટ નામની હોટલ આવેલી છે. ત્યાં જે કાયદેસરના સિવાય ઉપરાંત જે ગેરકાયદેસર જે બે રૂમો તો બનાવેલી હતી, એ ઉપરાંત પાળી 3 ફૂટ કે 4 ફૂટની દિવાલ પાળી ચડવામાં આવી હતી, તે જે નર્મદાના વિસ્તારમાં હતી તે ગેરકાયદેસર હોય આજે એનું ડિમોલિશન કરવામાં આવેલ છે. જેસીબી, નગરપાલિકાનો સ્ટાફ, મામલતદાર ઓફિસનો સ્ટાફ, મામલતદાર સાહેબ જે છે મિટિંગમાં જે છે હાલ, અને નગરપાલિકાનો સ્ટાફ, પોલીસ સ્ટાફ સાથે હાજર રહી આ ડિમોલિશનની કામગીરી કરવામાં આવેલ છે.
કેટલા દબાણો અંદાજે હટાવવાના છે અને કેટલા સમય પહેલા નોટિસ આપવામાં આવી?
નોટિસ તો અંદાજે લગભગ 15 દિવસ પહેલાં આપવામાં આવેલ છે અને દબાણમાં આ એક દબાણ છે, ઉપરાંત પેલા બે નગરપાલિકા કેનાલના આગળ છે બે દબાણ, એ પણ દૂર કરવાની વાત છે.
ટોટલ આજના દિવસમાં કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા?
આ એક આજ તો થઈ ગયું છે લગભગ અને બે દબાણ બે ઉપરાંતમાં છે, એ દૂર કરવાની વાત છે.